નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકામાં ભારે પવન સાથે ખાબકેલા કમોસમી વરસાદથી કપાસના પાકને ભારે નુકસાન, ધરતીપુત્રોને માથે હાથ દેવાનો વારો આવ્યો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં બે દિવસ ભારે પવન સાથે ખાબકેલા વરસાદને પગલે કપાસના પાકને ભારે નુકસાન થતા ધરતીપુત્રોને માથે હાથ દેવાનો વારો આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે શિનોર તાલુકો ખેતી પર નિર્ભર છે. મોટાભાગના ધરતીપુત્રો ખેતી કરી પોતાનું જીવન નિર્વાહ કરતા હોય છે. ચાલુ વર્ષે ખેડૂતોએ આંબાના વાડિયા કરી કેરી તથા કપાસની ખેતી કરી હતી. ગત વર્ષ કરતા આ વર્ષે ચૈતર મહિનાની શરૂઆતમાં જ અસહ્ય તાપ તડકાને લઈ આંબા પર લાગેલ મરવા મોટા પ્રમાણમાં ખરી પડ્યાં હતા. તેવામાં કમોસમી વરસાદનો પગલે ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવ્યો છે. આ વર્ષે અસહ્ય ગરમીની શરૂઆત સાથે સાથે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. કુદરતી માર સામે ખેડૂતો પણ લાચાર બન્યા છે. ઉત્પાદન ઓછું તેમાંની કમોસમી વરસાદને લઈ ખેડૂતોને મોટું નુકસાન થવા પામ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. વડોદરાના શિનોર તાલુકામાં અંદાજિત 500 એકર જમીનમાં આંબા વાડિયા કરતા ખેડૂતો છે, જ્યારે 1500 એકરથી વધુ જમીનમાં ખેડૂતો કપાસ પકવતા હોય છે. આંબા વાડિયામાં કેસર, લંગડો, બદામ, રાજાપુરી, તોતાપુરી કેરી સહિતના આંબા પરથી મરવા મોટા પ્રમાણમાં ખરી જવા પામ્યા છે. ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબકતા આંબા પરથી મોટી સંખ્યામાં કેરી ગળી જતા ખેડૂતો લાચાર બનવા પામ્યા છે. તો બીજી તરફ કપાસના છોડ પર ફાટેલો કપાસ ખરાબ થયો છે. વરસાદી પાણીએ કપાસના છોડ પર જીંડવા પર ફાટેલા કપાસને પણ નુકસાન થવા પામ્યું છે. કપાસના છોડ પરના જીંડવા પર ફાટેલો કપાસ કમોસમી વરસાદી પાણીને લઈ લબડી પડ્યો છે. કમોસમી વરસાદે આંબા વાડિયાને નુકસાન થવા પામ્યું છે. કરજણ રિપોર્ટર માંગ મોહસિન કારા.
મુખ્યત્વે અમારો તાલુકો શિનોર તાલુકો, એમાં જે પણ ખેડૂતો છે એમનો મુખ્ય પાક કપાસ, એરંડા, શેરડી, કેળા. એમાં કપાસ અને એરંડામાં એટલું બધું ગઈકાલે જે વાવાઝોડા સાથે જે વરસાદ થયો એનાથી એટલું બધું નુકસાન થયું છે, એનો આંક લગભગ કરોડોની અંદર આવે, કારણ કે અમે ચોમાસામાં જે નુકસાન થયેલ તેને એ પાકને તૈયાર કરીને ત્રણ ત્રણ સિઝન કપાસની અમારી વીણી આવે એવો કપાસ તૈયાર થયેલ અને ગઈકાલના વાવાઝોડા સાથે જે વરસાદ પડ્યો તેમાં અમારો પાક તદ્દન નિષ્ફળ ગયેલ છે. અમને કરોડો રૂપિયાનું નુકસાન થયેલ છે. તો તેના માટે સરકાર અમારા માટે કંઈ વિચારે, અમને રાહત કંઈ આપે એવી અમારી લાગણી અને
પટેલ પિન્ટુભાઈ કાંતિભાઈ, ગામ નુએ. હવે અમે જે આંબાવાડી છે એમાં કાલે જે વાવાઝોડું ને વરસાદ થવાથી કેરી અધરક ખરી પડી છે અને પહેલાં પણ ધુમ્મસના કારણે કેરીનો પાક ઓછો થયો, ત્યારબાદ આ કુદરતી આફત આવી છે. તો એના માટે અમારી સામું કંઈ સરકાર જોવે એવી અમારી એક માગ છે. અને શિનોર કરજણ તાલુકામાં લગભગ 500 એકરથી વધારે કેરીનું વાવેતર છે, તો એ બધાને જ નુકસાની છે. તો બધાની જ માગ એવી છે સરકારશ્રી પાસે અમારી કે અમને કોઈક નુકસાનીનું ફળ મળે એવી અમે એક આશા રાખીએ છીએ.